હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપ સભી વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ ચોથો ભૂલી ગયા પછી ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. સવાલ નંબર 1, મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવેલું? ઓપ્શન જોઈએ, એ રીંછ, બી વાઘ, સી દીપડો, ડી જંગલી ભૂંડા. તેનો સાચો વિકલ્પ આવશે એ રીંછ. સવાલ નંબર 2, નરેને કઈ તાલીમ મેળવી હતી? એ ઘોડેસવારીની, બી વન સંરક્ષણની, સી પોલીસની, ડી પર્વતારોહણની. તેનો સાચો વિકલ્પ આવશે બી વન સંરક્ષણની. પ્રશ્ન ક્રમ 2, એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ નંબર 1, રીંછ માણસને જોઈને શું કરે છે? જવાબ, રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. સવાલ નંબર 2, નરેન લગ્નમાં માગા પાછા શા માટે ઠેલતો હતો? જવાબ, નરેન મનીષા દેસાઈ નામની કન્યા પર કવિતાઓ લખતો હતો. મનીષાના પિતાજી વિરાટભાઈએ તેમના લગ્નની ના પાડી હતી. નરેન મનીષાને પ્રેમ કરતો હોવાથી હવે તે લગ્નના બધા માગા પાછા ઠેલતો હતો. પ્રશ્ન ક્રમ 2, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. સવાલ નંબર 1, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? એનો જવાબ, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી અને નાજુક હતી. તે સુકુમાર તો હતી જ, ડરપોક પણ હતી. તે ગરોળીથી પણ ડરતી હતી. સવાલ નંબર 2, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે? એનો જવાબ, વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા સુકુમાર છે અને ડરપોક પણ છે. એક ગરોળી પણ નહીં પકડી શકે. જો તે લગ્ન બાદ પોતાના પતિ એવા આબુના ફોરેસ્ટ ઓફિસર નરેન સાથે જંગલ વિસ્તારમાં આવેલા નિવાસસ્થાને રહેવા જશે અને ત્યાં કોઈ સિંહની એકાદ ત્રાડ સાંભળીને જ તે મરી જશે અને નરેનને વિરુદ્ધનું જીવન જીવવું પડશે એવું વિરાટભાઈને લાગતું. આથી તેમણે મનીષા અને નરેનની સગાઈની ના પાડી.
પ્રશ્ન ક્રમ 4, 7-8 લીટીમાં ઉત્તર લખો. સવાલ નંબર 1, મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિને આધારે કરો. એનો જવાબ, ભૂલી ગયા પછી એકાંકીમાં એક શિકારી પિતા વિરાટભાઈની પુત્રી મનીષા દેસાઈ નામની એક યુવતીનું પ્રેરણાત્મક આલેખન થયું છે. મનીષા નરેનના પ્રેમમાં છે, પણ તેના પિતા મનીષાની ક્ષમતા જાણતા ન હોવાથી તેમની મંજૂરી મળી નહીં અને તેઓ બંને લગ્ન કરી શક્યા નહીં. જો કે તેમનો પ્રેમ જળવાઈ રહ્યો. એક વખત આબુ ઉપર પર્વતારોહણ કરવા ગયા ત્યારે મનીષાએ એક સુરતી કુટુંબને રીંછના પંજામાંથી છોડાવ્યું. એક નાજુક અને નમણી કન્યા ખડતલ અને નિર્ભય ન થઈ શકે? એ વિષય પર મનીષાએ એક દિવસ ભાષણ આપેલું અને એની વિગત છાપામાં એના ફોટા સાથે છપાઈ હતી. આ હકીકતથી અજાણ નરેનને એની ખબર પડી ત્યારે તેણે, તું તો સાહસમાં મારાથી પણ આગળ નીકળી ગઈ, નિર્ભય થતાં જ તું પ્રેમ સ્વરૂપ બની ગઈ, આત્મસ્વરૂપ બની ગઈ, એવા શબ્દોથી મનીષાને બિરદાવી. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું, તે મારા કરતાં પણ ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે. એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું, સૌને મીઠાઈ ખવડાવી. તેમણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમ શૌર્ય અંકિત ધ્વજ ફરકાવો એવા આશીર્વાદ આપ્યા. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમનો વિજય થયો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.